રેલવે પોલીસનો તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. રેલવે યાર્ડમાંથી પાણીના ટેન્કર સાથે ટ્રેક્ટર ચોરી થયું, આરોપીને પકડી ટ્રેક્ટર તેના મૂળ માલિકને પરત અપનાવ્યું. surat રેલવે પોલીસે એકત્રીસ જાન્યુઆરીના રોજ surat રેલવે યાર્ડમાંથી ચોરાયેલ ટ્રેક્ટર શોધી કાઢ્યું હતું અને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ તેના મૂળ માલિકને સોંપ્યું હતું. જ્યારે ટ્રેક્ટર ચોરનાર આરોપીની ધરપકડ કરવામાં આવી હતી અને તેની સામે કાર્યવાહી કરવામાં આવી હતી. વડોદરા રેલવે પોલીસ અધિક્ષક સરોજ કુમારી અને Surat railway police inspector H D વ્યાસે જણાવ્યું કે ટ્રેનો અને રેલવે પરિસરમાં ચોરીની ઘટનાઓ પછી મુસાફરો તેમજ વ્યક્તિઓને તેમનો સામાન પરત કરવા માટે રેલવે પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ ચલાવી રહી છે. આ અંતર્ગત એકત્રીસ જાન્યુઆરીના રોજ surat રેલવે સ્ટેશન પર રેલવે યાર્ડમાંથી ટ્રેક્ટર ચોરીની ઘટના બની હતી. મધ્યપ્રદેશના મંદસૌર જિલ્લાના સરસપુરા ગામના રહેવાસી ટ્રેક્ટર માલિક રમેશ કારુસિંઘે surat રેલવે પોલીસ સ્ટેશનમાં પાણીના ટેન્કર સાથેનું ટ્રેક્ટર ચોરીની ફરિયાદ નોંધાવી હતી. રમેશ રેલવે યાર્ડમાં લેબર કોલોનીમાં રહેતો હતો અને કામ કરે છે. આ ઘટનામાં railway police inspector H D વ્યાસના માર્ગદર્શન હેઠળ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. દરમિયાન આરોપી સુરજમલ ધનરાજ મીણાની ધરપકડ કરવામાં આવી. રેલવે પોલીસે તેની પાસેથી કુલ આઠ પોઈન્ટ પંદર લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો, જેમાં સાત પોઈન્ટ પિસ્તાલીસ લાખ રૂપિયાનું ટ્રેક્ટર અને સિત્તેર હજાર રૂપિયાનું પાણીનું ટેન્કર હતો.